નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે ફરી વખત તમારા માટે એક નવી રેસીપી લઈને આવી ગયા છીએ અને આપણે પારુને પૂછીએ કે શું તૈયારી કરે છે આ બધી, કાંઈ ખબર પડે? પારુ, શેની તૈયારી ચાલે છે?
ભરેલા ગુંદા નું શાક.
ભરેલા ગુંદા? એ તો બાને બહુ ભાવે.
હા, પોચા પોચા હોય ને એટલે મમ્મીને મજા આવે.
અચ્છા અચ્છા અચ્છા. તો પછી એના માટેની શું તૈયારી કરી છે?
બસ જો ગુંદા ધોઈ ડીટિયા કાઢીને રાખ્યા છે. પેલા લોટ શેકી લો, પછી એના ઠરિયા કાઢીએ, નકર કાળા પડી જાય.
અચ્છા અચ્છા.
એટલે એના માટે છે આ 250 ગ્રામ ચણાનો લોટ, પછી આ મસાલિયાના બધા રૂટીન મસાલા, દળેલી ખાંડ,
હા હા. અચ્છા. હા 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 હા.
ગરમ મસાલો, વરિયાળી.
અચ્છા. હા હા.
વરિયાળી ભરેલા શાકમાં સરસ આવે સુગંધનો ટેસ્ટ.
અચ્છા.
નમક છે ને તેલ,
અચ્છા. તેલ કયું? સિંગ તેલ?
સિંગ તેલ.
અચ્છા.
ખાંડ કે ગોળ તમે જે ગમતું હોય બેમાંથી ગમે એ નાખી શકો.
હા હા હા.
હાલો, પહેલાં આપણે લોટ શેકી લેશું.
ઓકે.
એમાં છે ને 2 ચમચી જેટલું જ તેલ મૂકવાનું છે.
હા હા.
લોટ શેકવામાં બહુ ઝાઝું તેલ એડ નહીં કરવાનું.
ઓકે. જો મિત્રો, આપણે લોટ શેકવાની તૈયારી થઈ ગઈ છે. 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે, સિંગ તેલ. અને હવે આ લોટ છે ને એ કેવી રીતે શેકવો એ આપણને બતાવશે પારો.
ધીમા તાપે લોટ શેકવાનો છે,
અચ્છા.
સેજ ગુલાબી કરવાનો છે.
હા હા. એવી કોઈ વસ્તુ ખાસ ખરી કે જેનાથી આપણને ખબર પડે કે હવે આ લોટ શેકાઈ ગયો છે?
સુગંધ આવે ને એમ તો
સુગંધ આવે ને? થોડીક થોડીક મને આવે છે, એટલે મેં કીધું મારી ભૂલ છે કે શું છે એમ.
મોહનથાળ બનતો એવી સુગંધ આવે.
શું વાત કરો છો? ચાલો હવે મસાલા કરી લેશું.
હા, લોટ શેકાઈ ગયો છે.
હમ
હવે આમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું.
હમ હમ.
સ્વાદ પ્રમાણે મીઠું,
ઓકે, હાલો, બીજું?
સ્વાદ પ્રમાણે મીઠું, પછી આ હિંગ
અચ્છા.
અડધી ચમચી.
હમ હમ.
ચણાનો લોટ હોય એટલે હિંગ તો જોઈએ જ.
હમ.
પછી હળદર અડધી ચમચી,
ઓકે.
ધાણા જીરું 2 ચમચી જેવું.
2 ચમચી ધાણા જીરું.
ને બાને તીખું ન લાગે એટલે મસાલો ઓછો,
ઓકે, માપસર મસાલો અડધી ચમચી.
માપસર. અડધી ચમચી. તીખું ખાતા હોય તો કરવાનું તીખું. અડધી ચમચી જેવો ગરમ મસાલો.
ગરમ મસાલો અડધી ચમચી નાખી દઈશું.
હા, 1 ચમચી જેટલી વરિયાળી.
ઓકે.
ગળાશ ન ગમતી હોય તો ન નાખો તો ચાલે, પણ આપણને બધાયમાં ખારું ગળ્યું એવી ટેસ્ટ બધાને ગમે છે, એટલે ગળાશ ગોળ ખાંડ ગમે.
હમ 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 અચ્છા. હમ હમ
લગભગ 2 ચમચી જેવી દળેલી ખાંડ, એટલે મિક્સ થઈ જાય.
ઓકે. હમ હમ
મિક્સ થઈ જાય ને એના માટેનું આ તેલ.
હમ હમ
ગુંદા ભરશું.
ઓકે. હવે જો તમે જોઈ શકો છો, ગુંદાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હાથેથી એકદમ સરસ રીતે બધું ભેગું કરી અને મિક્સ કરી દીધું છે. ચાલો, આ તમે જોઈ શકો છો, આ રીતે ગુંદામાંથી છે ને ઠરિયા કાઢી નાખવા, આવી રીતે રાખી દેવાના.
સિઝનમાં ખાવા જોઈએ ગુંદા,
અચ્છા,
હેલ્ધી છે, હેલ્ધી.
હેલ્ધી છે. ચાલો તો બધાય બનાવશો હવે તમારું આ બધી રેસીપી જોઈને.
ગુંદાના ઠરિયા નીકળી ગયા છે. હવે આ પેલા ગુંદા બધા આવી રીતના દાબીને બધો લોટ ભરી દેવાનો અંદર, ગુંદાનો અંદર.
હા હા. હમ ઓકે, એકદમ ક્લોઝઅપ સીનમાં બતાવું છું મિત્રો, પરિવારજનો, જેથી તમને ખબર પડે. આ બધા ગુંદા તૈયાર થઈ ગયા છે ઠરિયા નીકળીને. આ રીતે એને ભરવાના.
હા બસ જો ગુંદા ભરાઈ ગયો. હવે બાફવા મૂકી દો.
ઓકે.
આમાં બાફવાનું છે.
અચ્છા.
નીચે 2 ગ્લાસ જેવું પાણી મૂક્યું છે આમ, માથે આ કાણાવાળું ગમે ચાયણી કે આપણે મૂકવાનું.
ઓકે ઓકે.
પછી આ રીતે વરાળે બાફવાના છે.
હમ હમ ઓકે.
માથે આ ગુંદા મૂકીને આપણે લોટ શેકી લીધો છે એટલે બહુ વાર નહીં લાગે, લગભગ 7 થી 10 મિનિટમાં બફાઈ જશે.
હમ હમ ઓકે.
ગુંદા આમ અડીએ ને એટલે પોચા પડી જાય, એટલે ખ્યાલ આવી જાય.
હમ હમ
મીડિયમ ગેસ ઉપર આને બાફી લેવાના, પછી વઘાર કરવાનો છે.
જો મિત્રો, હવે આપણા ગુંદા છે ને બફાઈ ગયા છે ઓલમોસ્ટ.
આ થઈ ગયો.
આ રીતે કોઈ પણ ધારદાર વસ્તુ છે ને તમે અંદર રાખશો ને તો તરત વહી જશે, અંદર દબાઈ જશે. રેડી છે ને આપણા ગુંદા?
બસ હવે વઘાર મારવાનો છે ખાલી.
ઓકે, હવે તૈયારી ચાલી રહી છે આપણા ગુંદાને વઘારવાની.
લોટવાળું શાક છે ને એટલે તેલ થોડુંક વ્યવસ્થિત જોશે, આગળ પડતું.
આગળ પડતું, જેને કહેવાય કાઠિયાવાડી સ્ટાઇલ.
ઓછા તેલમાં નહીં ચાલે, મજા ન આવે શાકની.
ઓકે. હમ
3 પાવરા જેવું મૂક્યું છે તેલ.
હમ
તેલ થાય ને પછી રાઈ જીરું એડ કરવાના છે.
આપણે 250 ગ્રામ ગુંદા હતા અને 250 ગ્રામ લોટ હતો, એટલે ટોટલ આ 500 ગ્રામ વજનનું શાક છે. એમાં 3 પાવલા તેલ છે.
જીરું
સરસ મજાના ફટાકડા ફૂટતા હોય, ચાંદલિયા ફૂટતા હોય એવો અવાજ આવતો હશે તમને. એ છે રાઈને તડતડાટી. રાઈ જીરું મૂકીને હવે તરત ગુંદા નાખી દીધા છે.
આવી સુગંધ.
એકદમ.
શાકને રોટલી હોય ને આની યાર બીજી કાંઈ જરૂર ન પડે. જો
કીધા એકદમ ટેમ્પટિંગ લાગે છે ભાઈ. આ તો જાદુ થઈ ગયું. અને આ સુગંધ તમને શું વર્ણવવું, આ તો તમે બનાવશો તો તમને ખબર પડશે કે કેવી સુગંધ આવે છે અને કેવી મોજ થાય છે.
હળવા હાથે સેજ મિક્સ કરી દેવાનું, તેલમાં જરાક વાર હળહળવા દેવાનું, એટલે એકદમ મિક્સ કલર ચેન્જ થઈ ગયો. જો
હકીકતે ખૂબ સરસ છે અને ખૂબ જ સરસ લાગે છે અને સુગંધ ખૂબ સરસ આવે છે.
વાહ, સરસ.
હાલો.
તૈયાર છે આપણું ભરેલા ગુંદાનું શાક. બહુ યુનિક સ્ટાઇલ છે. ચાલો તો મિત્રો, હવે હું તમને છે ને ટેસ્ટિંગ કરીને બતાવું છું કે ગુંદાનું શાક કેવું થયું છે. મારાથી તો રહેવાતું નથી, કયું થઈ ગયું છે. અને હવે આપણે પહેલાં ગુંદું લઈ અને ખાશું.
કેવું બન્યું છે?
કોઈને ખબર જ ન પડે ગુંદાનું શાક છે.
મસ્ત જ લાગે મને તેમને.
એટલું બધું સરસ છે, એટલું બધું સરસ છે કે જેની કોઈ સીમા નહીં. અને પ્રસંગોપાત કર્યું હોય તો પણ ચાલે. આશા રાખું છું તમને પણ આ રેસીપી ગમી હશે. તમને આ રેસીપી ગમી હોય તો વધુને વધુ શેર કરી દેજો, આગળ મોકલજો અને તમારી ઘરે કરી અને પછી કહેજો કે તમારે કેવું થયું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.